બે રબારીના દીકરા, જેમની પાસે બે સોનાની પામરીવાળી પાઘડી હતી, જેનું નામ આપા સાલા અને આપા સુરા હતું. તે બંને રબારીના દીકરા હતા. આપા સાલાસુરાની સમાધિ જૂનાગઢ જિલ્લામાં શેત્રુંજી નદીના કિનારે કોડંબા ડુંગરની ગોદમાં કદંબગીરી ગામે આવેલી છે. તેમનો જન્મ રબારી કુળમાં થયો હતો. તેમના જન્મની વાત કરીએ તો ઘણા વર્ષો પહેલાં મારવાડમાં દુકાળ પડ્યો હતો. તે કારણે મારવાડમાંથી બધા દેવાસી રબારી દુષ્કાળ કાપવા સૌરાષ્ટ્રમાં આવ્યા. તેમાંથી વેરાણા શાખના રબારી આપા મેરામણ શેત્રુંજી નદીના કિનારે આવીને પડાવ નાખે છે. આમ સમય વીતતો ગયો ને આપા મેરામણને આજુબાજુના પંથકના રબારીઓ સાથે સારા સંબંધ બંધાઈ ગયા. આજુબાજુના ગામોના નેહડાઓમાં કોઈ સારો ખોટો પ્રસંગ હોય તો ત્યાં આપા મેરામણની હાજરી હોય. આમ સમય વીત્યાની સાથે દુષ્કાળ પણ વીતી ગયો, પણ આપા મેરામણને સૌરાષ્ટ્રને છોડી મારવાડ જવાનું મન થતું નથી, એટલે તેમને શેત્રુંજી નદીના કિનારે પડાવ નાખ્યો અને ત્યાં તે ગાયો ચારે. આ જોઈ મોટા વડીલોએ તેમના લગ્ન કરવાનું નક્કી કર્યું. તેમના લગ્ન સૌરાષ્ટ્રના મીણબાઈ સાથે કરાવ્યા. આમ બંને પ્રેમી જીવન જીવવા લાગ્યા. રોજ આપા મેરામણ ગાયો ચરાવવા જાય અને બપોરે તેમના પત્ની તેમની માટે ભાતું લઈને આવે. આમને આમ લાંબો સમય વીતી ગયો, પણ ભગવાને તેમને શેર માટીની ખોટ રાખી હતી. તેમને સંતાન ના હતા. આ જ ચિંતામાં મીણબાઈનું શરીર ઓગળતું જાય છે. પણ પ્રસંગ એવો બને છે કે એક દિવસ મીણબાઈ ઘઉંના લોટની ઝીણી સેવ વીણીને આપા મેરામણને ભાતું આપવા લઈ જાય છે. તે સમયે આ વાનગી નવી નવી આવી હતી. તે આપા મેરામણ જોડે જાય છે. જ્યારે આપા મેરામણ જમવા બેસે છે ત્યારે અંદર સેવ હતી, પણ તેમને કોઈ દિવસ સેવો જોઈ ન હતી, એટલે તેમને સેવને જોઈ એવું થયું કે આ તો અળસિયા છે. એટલે તેમને તે સેવને બાજુમાં જે રાફડો હોય છે ત્યાં નાખી દે છે. પણ તે રાફડામાં એક દેવતાઈ નાગ રહે છે, તેનું નામ પાંડેરિયો નાગ હતું. રાફડામાં સેવો આવી એટલે તે નાગ તે સેવ ખાય છે. તે નાગ સેવ ખાઈને બહાર આવે છે ને કહે છે કે કોને મને આ સેવ ખવડાવી? જેને મને સેવ ખવડાવીને મારું પેટ ઠાર્યું છે ને એનું પેટ હું ના ઠારું તો તો હું પાંડેરિયો નાગ ના કહેવાઉં. આ સાંભળી મેરામણ આપા અને મીણબાઈમાં એકબીજાની સામે જોઈ રહ્યા. ત્યારે મીણબાઈમાં પાંડેરિયા નાગ સામે ખોળો પાથરીને બેસી જાય છે અને કહે છે કે જો દેવું જ હોય તો દીકરા દઈ દો, અમારે સંતાન નથી. ત્યારે પાંડેરિયો નાગ કહે છે કે જા, તને એક નહીં પણ બે દીકરા દીધા, પણ એક દીકરો તારી કુળદેવી દેશે અને એક તારા પારણિયામાં સામેથી આવીને પોઢશે એ હું દઈશ. અને જે દીકરાનો જન્મ થાય એનું નામ સાલો રાખજે અને જે દીકરો સામેથી આવીને પારણિયામાં પોઢે તેનું નામ સુરો રાખજે, અને આ બંને મહાપુરુષ હશે તેવા આશીર્વાદ આપ્યા. અને નાગદેવતા કહે છે કે મીણબાઈ, આજથી હું તને મારી બહેન માનું છું અને યાદ રાખજે કે આ બંને જ્યારે 1.25 વર્ષના થાય ત્યારે તેમને મારી પાસે લાવજે. આવા આશીર્વચનો સાંભળી આપા મેરામણ અને મીણબાઈ બંને ઘરે જાય છે.
સમય જતાં સાલાસુરાનો જન્મ થાય છે. તે બંનેના 1.25 વર્ષ થતાં મેરામણ અને મીણબાઈ તેમને પાંડેરિયા નાગના રાફડા આગળ લઈ જઈ તેમને પગે લગાડે છે. ત્યારે નાગદેવતા રાફડામાંથી બહાર આવે છે ને કહે છે કે સાલાસુરા, હું તમારો મામો છું. અને સાલાસુરાને બે સોનાની પાઘડી આપે છે અને કહે છે કે આ પાઘડી જ્યાં સુધી તમારા માથે હોય ત્યાં સુધી તમે કોઈની સામે નમતા નહીં, નહીંતર તો તમારું સત ચાલ્યું જશે. આમ સોનાની પાઘડી પહેરીને બંને ભાઈઓ નીકળી જાય છે. આમને આમ સમય વીતતા બંને ભાઈઓ મોટા થાય છે, એટલે તેમને શિક્ષા આપવા માટે દેવાયત પંડિતને ત્યાં મોકલે છે. બંને ભાઈઓએ ત્યાં શિક્ષાની તાલીમ મેળવી. ત્યારબાદ આપા સાલાસુરા ઘરે આવે છે અને તેમના માતા પિતાને મળે છે. ત્યારે મારવાડથી આપા સાલાસુરાના બારોટ આવે છે. બારોટે સાલાસુરાના નામ ચોપડે નોંધ્યા અને બારોટ રજા લઈને નીકળે છે. ત્યારે બારોટજીને શીખમાં સાલાસુરાએ 11 ગાયો અને 1000 રાણી છાપના સિક્કા આપ્યા, પણ બારોટજીએ શીખનો સ્વીકાર ના કર્યો. સાલાસુરાએ પૂછ્યું કે શું કામ ના પાડો છો? ત્યારે બારોટે જવાબ આપતા કહ્યું કે અમારે રૂપિયા કે બીજું કાંઈ જોતું નથી, પણ તમારી સોનાની પામરીવાળી બે પાઘડી આપો. આમ આપા સાલાસુરાને બારોટજી જોડે ઘણી રકઝક ચાલે છે. છેવટે આપા સાલાસુરાએ તેમની પાઘડી બારોટજીને આપે છે અને કહે છે કે તમે આ પાઘડી પહેરીને કોઈની સામે નમતા નહીં. આમ બારોટજી સોનાની પાઘડી પહેરીને ત્યાંથી નીકળી જાય છે. તે ચાલતા ચાલતા દિલ્હી આવે છે ને કુતુબ નામના બાદશાહને તેના માણસો કહે છે કે બે માણસો સોનાની પાઘડી પહેરીને નીકળે છે અને તે પાઘડી કંઈક અલગ સૂર્ય જેવી ચમકે છે. એટલે બાદશાહ તેમને બોલાવવાનો આદેશ આપે છે. આમ બાદશાહના સિપાહીઓ તે બારોટને લઈને બાદશાહના દરબારમાં આવ્યા. એટલે બારોટ સોનાની પાઘડી પહેરીને ઊભા રહે છે અને તે બાદશાહને નમ્યા નહીં. એટલે બાદશાહે કહ્યું કે આમને જેલમાં પૂરી દો, તમે શું કામ નમ્યા નહીં? ત્યારે બારોટ કહે છે કે અમારા શિષ્યો સાલો અને સુરો બંને પીર છે અને તેની આ પાઘડી છે, એટલે જ્યાં સુધી અમારી જોડે આ છે ત્યાં સુધી અમે કોઈને નમશું નહીં. એટલે બાદશાહ કહે છે કે એવા પીર છે? ત્યારે બાદશાહ આપા સાલાસુરાને જોવા તેનું દળ કટક લઈ સૌરાષ્ટ્રમાં આવે છે. તે ગરાજિયામાં પહોંચી 18 ગાયોને કાપી નીકળી ગયો અને કહેતો ગયો કે તમારા સાલાસુરા ક્યાં છે, તેને બોલાવો. ત્યારબાદ સાલાસુરા આવ્યા અને તે 18 ગાયોને સજીવન કરી. આ વાતની જાણ બાદશાહને થઈ કે સાલાસુરા આવ્યા છે, એટલે તેમને પકડીને જેલમાં પૂર્યા. ત્યારે દિલ્હીની જેલમાં 700 જેટલા હિન્દુ રાજા હતા. તેમને પાણી પીવાનું પણ સારું નહોતા આપતા અને તેમને રેતી દળાવી દળાવીને થકવાડી દેતા. આપા સાલાસુરાએ તેમની આ હાલત જોઈને કહ્યું કે બેસો અને આરામ કરો અને રેતી દળવાની જરૂર નથી, રેતી એની જાતે જ દળાશે. એટલે રેતી દળાવવાની ઘંટી એની જાતે જ ચાલવા લાગી. આ દ્રશ્ય બાદશાહની દીકરી જોઈ ગઈ, એટલે તે કુંવરીએ તેના પિતાને આ બધી વાત કરી અને કહે છે કે આ બંને ભાઈઓને અને બીજા રાજાઓને છોડી દો, નહીં તો આપણું ધનોત પનોત નીકળી જશે. આ બંને ભાઈઓ જેવા તેવા નથી, પણ કોઈ મહાપુરુષ લાગે છે. એટલે બાદશાહે તેમની માફી માગી અને તેમને છોડી દીધા. આપા સાલાસુરા 700 રાજાઓને છોડાવી પાછા આવે છે. ત્યારે તેમના નામના ડંકા વાગવા લાગ્યા કે 18 18 ગાયોને સજીવન કરી છે. ત્યારબાદ તો સાલાસુરાને મળવા લોકોની લાઈન લાગી.
આમ ધીમે ધીમે જે લોકો પોતાના સ્વજનો ગુમાવતા તે લોકો પણ તેમની લાશો લઈને સાલાસુરા જોડે આવવા લાગ્યા. એટલે સાલાસુરાને એમ લાગ્યું કે હવે આપણે આ દુનિયામાં રહેવાય નહીં, હવે સમાધિ લેવાનો સમય આવી ગયો છે, કારણ કે મરદા બેઠા કરવા એ તો વિધિના વિધાનમાં લેખ મારવા જેવી વાત છે. એટલે હવે આ દુનિયાની અંદર રહેવાય નહીં. એટલે તેમને લોકોને જાણ કરી અને રબારી સમાજ ભેગો કર્યો અને તેમને સમાધિ લીધી. એ સમાધિ અત્યારે હાલ કદંબગીરી ગામમાં આવેલી છે અને તે વખતે આ જગ્યા બોદાણા નેહ કહેવાતો. પણ સમાધિ લીધા પછી ઘટના એવી બને છે કે અષાઢી બીજ આવી અને ગરાજ્યમાં મધુબેન ભરવાડ હતા. તેમને આપા સાલાસુરાને આમંત્રણ આપ્યું હતું કે અષાઢી બીજના દિવસે ઠાકરનો પાઠ કરવા આવજો. પણ ત્યારે તો સમાધિ લેવાઈ ગઈ હતી, પણ મધુબેન જ્યોત પ્રગટાવતા નથી. એટલે બીજા ભક્તોએ એમ કહ્યું કે તમે જ્યોત પ્રગટાવો. ત્યારે મધુબેન કહે છે કે હજુ તો સાલોસુરો આવ્યા નથી. ત્યારે બીજા લોકો એમ કહે છે કે તેમને તો સમાધિ લઈ લીધી, પણ મધુબેનને આ વાતની ખબર ન હતી. એટલે મધુબેન કહે છે કે એમ ના ચાલે, સાલાસુરાને આવવું પડે અને જો સાલાસુરા આવે તો જ જ્યોત પ્રગટે, નહીં તો જ્યોત પ્રગટે નહીં. પણ તે વખતે સાલાસુરા આવ્યા, સમાધિ લેવાઈ ગઈ હતી તે છતાં પણ આવ્યા અને આખી રાત ભજન ભાવ થયો અને બીજા દિવસે ફરીથી શેત્રુંજી નદીની અંદર સમાધિ લેવાણી. અને સમાધિ લેવાઈ ગયા પછી સમય જતાં એક શેરથાપીર નામનો ફકીર વલ્યો, એ આપા સાલાસુરાને મળવા આવતો હતો. તેને ખબર નથી કે આપા સાલાસુરાએ સમાધિ લીધી છે. તે ગરાજ્ય આગળ પહોંચ્યા ત્યારે તેમને કોઈકે કહ્યું કે પાણી પીતા જાઓ. તે માણસે પાણી પાયું અને પૂછ્યું કે ક્યાં જાઓ છો? ત્યારે પીરજીએ કહ્યું કે હું સાલાસુરાને મળવા જાઉં છું. ત્યારે તે વ્યક્તિએ કહ્યું કે તેમને તો સમાધિ લઈ લીધી છે. આ વાત સાંભળી શેરથાપીર કહે છે કે તો અમારે હવે જીવીને શું કરવું છે? એટલે ત્યાં ને ત્યાં જ તેમને સમાધિ લીધી અને ગરાજ્ય ગામના પાટિયાની સામે શેરથાપીરની સમાધિ આવેલી છે. તે સમાધિના થોડા વર્ષો બાદ બગદાણાથી પરમ પૂજ્ય બજરંગદાસ બાપા અને વડવાળા મંદિર દુધરેજના મહંત શ્રી કલ્યાણદાસ બાપુ, તે બંને સંતોએ તે સમાધિ સ્થાનને ઉજાગર કરી અને ત્યાં જીર્ણોદ્ધાર કરાવ્યો. અને તે પછી 1991માં વડવાળા મંદિર તરફથી ફરીથી જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો અને ત્યારથી જ ત્યાં વડવાળા મંદિર છે. અને વડવાળા મંદિરથી હાલમાં બે સંતો મયારામદાસજી અને જીનારામદાસજી ત્યાં સેવા માટે મૂકવામાં આવ્યા છે અને ત્યાં પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કેમ કે આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો અમારી ચેનલ ઉપર આવતા રહેશે. જય વડવાળા, જય આપા સાલાસુરા.